ખેડૂત સમાજ હંમેશા નવી તકનીક અને નવી યોજનાઓનો લાભ લેતો આવ્યો છે. આજના સમયમાં ખેતીમાં આધુનિક સાધનોનો ઉપયોગ કરવો એક આવશ્યકતા બની ગઈ છે. પરંપરાગત રીતોથી ખેતી કરતા ઉત્પાદન તો મળે છે, પરંતુ તેમાં ખર્ચ વધુ અને આવક ઓછી રહેતી હોવાના કારણે ખેડૂતોને અનેક પડકારોનો સામનો કરવો પડતો હોય છે. આવી જ પરિસ્થિતિમાંથી પસાર થતા અમરેલીના યુવા ખેડૂત પિયુષ પાંદલિયા સરકારની સબસિડી યોજના દ્વારા ખેતીમાં પરિવર્તન લાવ્યા છે. ખેડૂતે પહેલા પોતાના ખેતરમાં રોટાવેટર જેવી જરૂરી મશીનરી અન્ય ખેડૂતો અથવા મજૂરો પાસેથી ભાડે લાવવી પડતી હતી. એક કલાક માટે આશરે નવસો રૂપિયાનો ખર્ચ આવતો હતો, જેને કારણે ખેતીના ખર્ચામાં વધારો થતો હતો. પરંતુ એક દિવસ તેમને ગામના વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર દ્વારા સરકારની સબસિડી યોજનાની માહિતી મળી હતી. આ યોજના મુજબ ખેડૂતોએ પોતાની ખેતી માટે આધુનિક સાધનો ખરીદી શકે અને સરકાર દ્વારા તેના પર નિશ્ચિત પ્રમાણમાં સબસિડી આપવામાં આવે છે. ખેડૂત પિયુષભાઈએ જરૂરી દસ્તાવેજો સાથે અરજી કરી અને થોડા સમય બાદ તેમને સરકાર તરફથી રોટાવેટર માટે સબસિડીનો લાભ મળ્યો હતો. આ સાધન મળ્યા પછી ખેતીમાં તેમને મોટી રાહત મળી
મારે સર પહેલાં મારી પાસે જમીન દસ વીઘા છે, એટલે હું રોટાવેટર બોટાવેટર બધું ભાડે કરાવતો. પછી નવસો રૂપિયા અત્યારે ભાડું ચાલે છે એનું. પછી સરકારે સ્કીમ જાહેર કરી આમાં રોટાવેટરમાં અને સબસિડી જાહેર કરી, એટલે મેં સબસિડીમાં રોટાવેટર લીધું. એની પિસ્તાલીસ હજાર સબસિડી આવી છે મારે. એટલે એ જે મારે કુલ ખર્ચ ટોટલ થતો ભાડે કરાવવામાં, એના ભાવમાં મારે ઘરનું થઈ ગયું. ઉપર જતાં અત્યારે હું બીજે પણ હાંકવા જાઉં છું, એટલે એ મારા સાઈડ ઇન્કમ પણ થઈ ગઈ. એટલે એ એક મોટો ફાયદો થયો છે મારે સરકાર તરફથી.
સરકારની યોજના કેવી છે?
સરકારની યોજના બહુ સરસ છે અને આમાં નાના ખેડૂતો પણ લાભ લઈ શકે એમ છે.
બીજા ખેડૂતો લાભ લઈ શકે.
છે. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના સલડી ગામના અન્ય પ્રગતિશીલ ખેડૂત વિજય ડેર એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેઓ પાસે નવ વીઘા જમીન છે અને મુખ્યત્વે મગફળી અને કપાસની ખેતી કરે છે. ગોડાઉન ન હોવાને કારણે પાક તૈયાર થયા પછી તેમને તરત જ બજારમાં વેચવો પડતો હતો. તે સમયે પાકના બજારમાં જે ભાવ મળતા તે જ ભાવે વેચવો પડતો હોવાથી ઘણી વખત યોગ્ય આવક થતી ન હતી. પરંતુ સરકારની સબસિડી યોજના હેઠળ ગોડાઉન બાંધવાની તક મળતા આજે તેમની પરિસ્થિતિમાં ઘણો ફેરફાર આવ્યો છે.
સ્ટ્રકચર ગોડાઉન યોજનામાં મને એક લાખ રૂપિયાની સહાય મળી છે. સ્ટ્રકચર ગોડાઉન યોજનાનો મેં લાભ લીધો તો મને ઘણો બધો ફાયદો છે. જો પહેલાં તો મારે આ સાડા નવ વીઘા જેવી જમીન છે, તો એમાં કોઈ પણ જાતનું ઉત્પાદન આવે તો મારી પાસે સંગ્રહ કરવા માટે કોઈ વસ્તુ નહોતી. એટલે આ ગોડાઉનનો લાભ લીધો ને ગોડાઉન મેં બનાવ્યું, તો હવે આ જે પણ કાંઈ માલ થાય તો એ મારા ગોડાઉનમાં સંગ્રહ કરી શકું. જ્યારે યાર્ડમાં ભાવ હોય ત્યારે હું એને વેચી શકું. બાકી આ ગોડાઉન નહોતું તો મારે એ જે ભાવ હોય એ ભાવ વેચી દેવું પડતું.